આપવાના છે દાનીભાઈ ત્યાં રાજકોટ જઈ, એટલે આવ્યા છે. યુટ્યુબમાં જોયું હોય છે એટલે કે મારે આવવું છે.
અંબે રામચંદ્ર ભગવાન, ભીડભંજન મહાદેવ, સોરઠી સોમનાથ.
એટલે બે
આદો રામ તપોવનાધિગમનમ હત્વા મૃગમ કાંચનમ વૈદેહી હરણમ જટાયુમરણમ સુગ્રીવ સંભાષણમ વાલે નિગ્રહણમ સમુદ્રતરણમ લંકાપુરે દાહનમ પશ્ચાત રાવણ કુંભકર્ણ હનનમ એતत् શ્રી રામાયણમ.
પેલા સાવળા કે
શ્રીમદ ભાગવત ભગવાન કી જય, શ્રી રામચરિત્ર મહારાજની જય, રામાયણ ચરિત્રની જય, અયોધ્યાપતિ રાજા દશરથની જય. મારું વતન દહીસરા, મણિબાપુના દીકરા મણિબાપુ હતા, એનો દીકરો મારો ત્રીજો નંબર શતાનભાઈ ઉર્ફે મારું નામ, મારી જન્મભૂમિ. આજથી વર્ષો પહેલા તબબાપુના દીકરા મેરુ બાપુ, એમને ત્યાં અમે આ નાના નાના છોકરાની જેમ સાતમા આઠમા ધોરણમાં ભણતા ત્યારે મનુભાઈ મનુપરી મહારાજ અને એ જે તે સમયે વડીલો બધા ખ્યાલ છે પ્રભાત ફેરી કરતા. એ પ્રભાત ફેરીની પરંપરા આ યુગમાં ધીમે ધીમે વિસ્તરતી જાય, પણ આપણે સનાતન સંસ્કૃતિની પરંપરા મુજબ આપણું જે આ દહીસરા ગામ છે એ ભારત વર્ષમાં તીર્થ ક્ષેત્ર સમાન છે. તમને કદાચ સાંભળીને નવાઈ લાગશે કે આ ભૂમિમાં આપણે આ બેઠા છીએ દહીસરામાં, જે પરમાત્મા સંતો સાથે વાત કરતા હોય, પરમાત્માની સાથે અને સંતોની સાથે પરમાત્મા રહેતા, એવા સંતો આપણે અહીંયા આવી આ અંબાજીના મંદિરમાં રોકાય, ચોરે રોકાય અને ભજન કરી આશીર્વાદ આપીને ગયા, એવા આ આપણી તપોભૂમિ છે દહીસરા. માતાજીની ભૂમિમાં આટલા બધા તમારા જીવાત્માઓ છેલ્લા કેટલા તેર વર્ષ થયા ને, બારમું, છેલ્લા બાર વર્ષથી અમારે આ દહીસરામાં આખો શ્રાવણ મહિનો સવારમાં ચાર સાડા ચાર થી પ્રભાત ફેરી શરૂ થાય, છ વાગ્યા સુધી નાના મોટા દેવી જીવો, હું દેવી શબ્દ વાપરું છું, ઘણા ખાટલામાં હુતાય છે પણ એમ નહીં ખ્યાલ કે આપણે જવું જોઈએ, પણ દેવી જીવાત્મા અન્ય ક્ષેત્રે કૃતમ પાપમ તીર્થ ક્ષેત્રે વિનશ્યતિ, તીર્થ ક્ષેત્રે કૃતમ પાપમ વ્રજરલેપો ભવિષ્યતિ.
બારમું
આ જગદંબા પ્રત્યક્ષ બિરાજમાન છે. તમને બધાને અનુભવ હોય કે ન હોય કે કોઈ દિવસ આ દહીસરામાં કોઈ પણ જીવાત્મા કોઈ પણ પ્રકારનો મનમાં સંકલ્પ કરી, કારણ કે દેવ છે ને એ પૂજારી ઉપર આધાર છે. પૂજારીની પરિભાષા શું છે કે નાવું ધોવું સમય અનુસાર અને સ્વચ્છ વસ્ત્રો પહેરી ભગવાનને દીવાબત્તી કરવા. પહેલાના જમાનામાં પચાસ વર્ષ પહેલા નાવા ધોવાનું બહુ ઓછું હતું, પણ હૃદય ચોખ્ખું હતું. એમાં પ્રભાત ફેરીમાં નાના નાના જીવો આ બધા હાથમાં આવી, કોઈ મજીરા વગાડે, આ બધાય પરોક્ષ જીવો તે તમારા કલ્યાણ, તમારું કલ્યાણ જે કહેવામાં આવે છે ને, ભગવાનની મર્યાદામાં રહી જે ભગવાનના સાનિધ્યમાં જવું, એવી આ જેને કહેવાય સવારમાં પ્રાતઃ મુહૂર્તમાં, બ્રાહ્મ મુહૂર્તમાં ભગવાનના આરાધના સાથે અમારા દહિંસરા ગ્રામમાં વર્ષોથી બાર તેર વર્ષથી શ્રાવણ માસ દરમિયાન નિત્ય પ્રભાત ફેરી નીકળી. એમાં સેવાઓ ગાયોની થાય છે, ઘાસચારાની થાય છે, કૂતરાઓને રોટલા થાય છે અને પક્ષીઓને, પ્રાણીઓને બધાના જીવના કલ્યાણને આદેશ રાખી નાના નાના બાળકોનું બટુક ભોજન પણ અહીંયા કરાવવામાં આવે છે. એવું આ દહિંસરા અમારા ગામમાં ખૂબ સરસ રીતે આગળ વધે અને માતાજી કાયમ માટે અમારા ગામમાં અમી દ્રષ્ટિ રાખે અને જેટલો સમૂહ છે એનાથી દિવસે દિવસે પ્રતિદિન પ્રતિદિન આ બધા આપણે આપણા બાળકોને સંસ્કાર આપવાના છે. તમારા તમારા સંતાનોને તમે ધન સંપત્તિ નહીં આપો તો ચાલશે, પણ સંસ્કાર છે તમારો વારસો.
વાહ.
આપણે કયા કુળ છે, આપણી પરંપરા શું છે, આપણા મા બાપ કેમ જેવા, આપણે અત્યારે જે કાંઈ સુખી છીએ ને આ બધા એ આપણા મા બાપના પુણ્ય હિસાબે સુખી છીએ. હવે જો આપણે આપણા સંતાનોનું આપણાથી વિશેષ સુખ જોવું હોય તો આપણે ભગવત કાર્યમાં આ કળિયુગમાં નામ સ્મરણ, તુલસીદાસજી કીધું છે કે જડ ચેતન ગુણ દોષ મહી વિશ્વ કિન કીર્તાર, સંત હંસ ગુણ ગહી પય હરિવારી વિકાર. સારું ગ્રહણ કરવું, ખરાબ તો આખા જગતમાં છે બધીએ, જ્યાં જાશો ત્યાં ખરાબ છે, પણ એમાંથી સારું શું છે એ ગ્રહણ કરશું તો પરમાત્મા મને અને તમને આગળ દિન પ્રતિદિન આગળ વધારશે એવી પ્રભુ પાસે પ્રાર્થના, મા જગદંબા પાસે પ્રાર્થના. અમારા ગામમાં કાયમ માટે આવો ને આવો સાથ સહકાર મળી રહે અને દિન પ્રતિદિન ધર્મ ભાવ વધે, ધર્મમય જીવન જીવે એવી ભગવાન પાસે પ્રાર્થના. અસ્તુ. સનાતન ધર્મ કી જય, સનાતન ધર્મ કી જય, સનાતન ધર્મ કી, સનાતન ધર્મ કી, अपने अपने माता पिता की, अपने अपने माता पिता की, अपने अपने माता पिता की। નમઃ પાર્વતી. સૌને મારા વંદન.
આભાર.